નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે છે. તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાતમાંથી વરસાદની આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે અડતાલીસ કલાકમાં રાજ્યભરમાં વરસાદ ભારે ખાબકશે અને ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. તો આ સિવાય તેમણે રાજ્યમાં સત્તરથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અનેક વિસ્તારોમાં દસથી લઈને બાર ઇંચ કરતાં વધારે વરસાદ ખાબકશે અને નર્મદા ડેમ પણ ઓવરફ્લો થશે. તો કચ્છમાં પણ જળબંબાકારની સ્થિતિ પણ સર્જાય તેવી તેમણે શક્યતા વ્યક્ત કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવીએ છીએ. હવામાન વિભાગે પણ કરી ભારે આગાહી, તો તૈયાર રહેજો. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં પંદર ઓગસ્ટથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા છે. તો દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે, જેમાં પંદર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે અને કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ આ વરસાદનું મુખ્ય કારણ બનશે. તો આ સિસ્ટમના કારણે ભેજના પ્રમાણમાં પણ વધારો થશે અને જેના કારણે ભારેથી અતિભારે વરસાદ થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજકોટના લોકમેળામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. જ્યાં દોસ્તો, રાજકોટમાં ચૌદ ઓગસ્ટથી એટલે કે આજથી અઢાર ઓગસ્ટ સુધી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મેળામાં ભીડને કંટ્રોલ કરવા પાંચ રસ્તાઓ પર વાહનો માટે નો એન્ટ્રી જાહેર કરાઈ છે. તો આ સાથે જ ચૌદ જેટલા સ્થળોએ ફ્રી પાર્કિંગ પણ ઊભા કરવામાં આવ્યા છે. તો આ સિવાય પાર્કિંગમાં સીસીટીવી રહેશે. તો રાજકોટ લોકમેળામાં બે ડીસીપી, ત્રણ એસીપી અને પંદર જેટલા પીઆઈ સહિત બે હજાર કરતાં વધારે પોલીસ બંદોબસ્તમાં રહેશે. તો આ સાથે જ મેળામાં સો જેટલા વોચ ટાવર તેમજ ડ્રોનની પણ નજર રાખવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવીએ છીએ. ફુગાવાનો દર ત્રણ પોઈન્ટ પાંચ ટકા રહેવાનો અંદાજ છે. જ્યાં દોસ્તો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારતના ફુગાવાનો દર નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ઘટીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા રહેવાની શક્યતા છે, જ્યારે ગત ગયા વર્ષે તે ચાર પોઈન્ટ છ ટકા હતો. તો આ ઘટાડાનું મુખ્ય કારણ ખાદ્ય પદાર્થોની કિંમતોમાં નિયંત્રણ છે. તો આઠ ઓગસ્ટ સુધી ખરીફ વાવેતર ચાર ટકા વધારે થયું છે અને રવિ પાક માટે પૂરતો ભેજ પણ ઉપલબ્ધ છે. જ્યારે બ્રેન્ટ ક્રૂડની કિંમત સાઠથી લઈને પાસઠ ડોલર પ્રતિ બેરલ એમ સ્થિત રહેવાની ધારણા છે, જેનાથી ગેરખાદ્ય મોંઘવારી ઉપર પણ કાબૂમાં રહેશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. રાજ્યમાં ત્રણસો ને સાઠ ડિગ્રી સર્વાંગી મૂલ્યાંકનનો અમલ. જ્યાં દોસ્તો, ગુજરાત સરકાર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર ને વીસના આધારે ત્રણસો ને સાઠ ડિગ્રી સર્વગ્રાહી મૂલ્યાંકન પદ્ધતિ અમલમાં મુકાશે, જેમાં ધોરણ એકથી લઈને આઠના શાળાઓમાં વિદ્યાર્થીઓના જ્ઞાન, કૌશલ્ય, મૂલ્યો અને વર્તનનું સર્વાંગી મૂલ્યાંકન થશે. તો જેમાં શિક્ષકો, વાલીઓ અને અન્ય વિદ્યાર્થીઓના ફીડબેક ઉપરથી હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ પણ બનાવાશે, જેમાં પરંપરાગત માર્ક્સ પદ્ધતિની જગ્યાએ બોધાત્મક, ભાવાત્મક અને મનોગામિક વિકાસ ઉપર ભાર મુકાશે. તો આ માટે શિક્ષકોને પણ વિશેષ તાલીમ પણ અપાશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો પેટ્રોલ અને ડીઝલ ઉપર જનતાને ડામ તો કંપનીઓ અને સરકારને ફાયદો. જ્યાં દોસ્તો, છેલ્લા ત્રણ વર્ષથી ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે, પરંતુ તેનો લાભ સામાન્ય નાગરિકોને મળતો નથી. તો આ સસ્તા તેલનો પાસઠ ટકાનો ફાયદો રિલાયન્સ અને ઇન્ડિયન ઓઇલ જેવી કંપનીઓને મળ્યો છે, જ્યારે સરકારને પાંત્રીસ ટકા ફાયદો થયો છે. તો કેન્દ્ર અને રાજ્ય સરકારો પેટ્રોલ અને ડીઝલ ઉપર અનુક્રમે છેતાલીસ ટકા અને બેતાલીસ ટકાનો ટેક્સ પણ વસૂલે છે. તો પરિણામે કંપનીઓ અને સરકારની તિજોરીઓ ભરાઈ રહી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. બે હજાર ને ત્રીસ સુધીમાં વીસ હજાર નવી નોકરીઓની તકો. જ્યાં દોસ્તો, પીડબ્લ્યુસી ઇન્ડિયાએ બે હજાર ને ત્રીસ સુધીમાં ભારતમાં વીસ હજાર નવી નોકરીઓ આપવાની યોજના જાહેર કરી છે, જેમાં કંપની આગામી પાંચ વર્ષમાં ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં વિસ્તરણ સાથે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, સસ્ટેનેબિલિટી અને રિસ્ક નિયમન તેમજ ક્લાઉડ અને સાયબર સિક્યુરિટી ઉપર ધ્યાન આપીને આવક ત્રિગણી કરવાની યોજના ધરાવી રહ્યું છે. તો પીડબ્લ્યુસીનું તેનું ધ્યાનનું નાણાકીય સેવા, હેલ્થકેર, ઔદ્યોગિક મેન્યુફેક્ચરિંગ, ઓટો, ટેકનોલોજી અને મીડિયા તેમજ ટેલિકોમ જેવા છ જેટલા ક્ષેત્રો ઉપર ભાર રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સરકાર ઓબીસી ક્રિમિલિયર ઉપર મોટો નિર્ણય લેવા જઈ રહી છે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકાર ઓબીસી માટે ક્રિમિલિયર ઉપર મોટો નિર્ણય લઈ શકે છે, જેમાં હકીકતમાં સરકાર અન્ય પછાત વર્ગો ક્રિમિલિયરનો વ્યાપ વધારીને નવા માપદંડો લાગુ કરવાનું વિચારી રહ્યા છે, જેથી ઓબીસી અનામતોનો લાભ સમાજના નીચલા વર્ગ સુધી પહોંચી શકે અને આ સમુદાયના શ્રીમંત કે ઉચ્ચ કક્ષાના લોકોને તેમાંથી બાકાત રાખી શકાય તે માટે મોટો નિર્ણય લઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સામાન્ય નિર્ણયો માટે પણ યુવાનો એઆઈ ઉપર નિર્ભર થઈ રહ્યા છે. જ્યાં દોસ્તો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ઉપર યુવા પેઢીની વધતી નિર્ભરતા ચિંતાનો વિષય બની ગયો છે.
તો મનોચિકિત્સકોએ પણ જણાવ્યું છે કે ક્યાં કપડાં પહેરવું જેવા સામાન્ય નિર્ણયો માટે પણ યુવાનો એઆઈનો સહારો લેતા થયા છે, જેના કારણે તેમની નિર્ણય લેવાની ક્ષમતા પણ નબળી પડી રહી છે. તો ભારતમાં પણ આવા કિસ્સાઓ વધી રહ્યા છે, જ્યાં કિશોરો નાની નાની બાબતોમાં પણ જાતે જ નિર્ણયો લઈ શકતા નથી અને એઆઈનો ઉપયોગ કરી રહ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. યુપીઆઈ વ્યવહારોમાં એકસો ને ચૌદ ટકાનો વધારો થયો. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે લોકસભામાં જાણકારી આપી છે કે ભારતમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન બે હજાર સત્તર અઢારમાં બાણું કરોડથી વધીને બે હજાર ચોવીસ પચીસમાં અઢાર હજાર પાંચસો ને સિત્યાસી કરોડે પહોંચી ગયા છે, જે એકસો ને ચૌદ ટકા સીએજીઆર દર્શાવે છે. તો આ અવધિમાં ટ્રાન્ઝેક્શનનું મૂલ્ય રૂપિયા એક પોઈન્ટ દસ લાખ કરોડથી વધીને રૂપિયા બસો ને એકસઠ લાખ કરોડ થયું છે. તો જુલાઈ બે હજાર પચીસમાં પ્રથમવાર એક મહિનામાં ઓગણીસો ને છેતાલીસ પોઈન્ટ ઓગણએંસી કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો થયા છે. તો દેશમાં કુલ ડિજિટલ પેમેન્ટ્સ બે હજાર સત્તર અઢારમાં બે હજાર ને એકોતેર કરોડથી વધીને બે હજાર ચોવીસ પચીસમાં બાવીસ હજાર આઠસો ને એકત્રીસ કરોડના થયા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સીએમનો મોટો આદેશ, તો એક પણ ખેડૂતો ખાતરથી વંચિત ના રહે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ખાતરની અછતના કારણે સર્જાયેલી સમસ્યા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં કડક વલણ અપનાવ્યું છે. તો તેમણે મંત્રીઓ અને અધિકારીઓને સ્પષ્ટ આદેશો આપતા કહ્યું છે કે એક પણ ખેડૂતો ખાતરોથી વંચિત ન રહે. તો મુખ્યમંત્રીએ ખેડૂતોના પૂરતો જથ્થો ખેડૂતો સુધી સમયસર પહોંચાડવા માટે એક સપ્તાહનું અલ્ટિમેટમ ટાઈમ પણ આપ્યો છે. તો આ નિર્ણયથી ખાતરોની કાળાબજારી અને હેરાફેરી પણ અટકશે તેવી આશા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની રજા રદ થઈ. જ્યાં દોસ્તો, જામનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી અને તહેવારો તેમજ લોકમેળાને ધ્યાનમાં લઈને તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. તો જિલ્લા કલેક્ટરે કેતન ઠક્કરે તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની આગામી જાહેર રજા દરમિયાન પણ હેડક્વાર્ટર ન છોડવાના અને ફરજ ઉપર હાજર રહેવાનો મહત્વપૂર્ણ આદેશો જારી કર્યા છે. તો આ સૂચના વરસાદી આફત અને જાહેર કાર્યક્રમોના સંચાલનને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. જ્યાં દોસ્તો, અમુક વિસ્તારોમાં વરસાદ ખેંચાતા સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. જેમાં રાજ્યના સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે મહેસાણા જિલ્લાના ખેડૂતોને દસ કલાક વીજળી આપવામાં આવશે. તો વીજળીની માંગ પણ વધી છે. તો તેમણે congres ઉપર પાર તાપી પ્રોજેક્ટ મામલે પણ અફવા ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. તો આ પ્રોજેક્ટ રદ કરાયો છે અને સરકાર હવે આ પ્રોજેક્ટ આગળ નહીં વધારે. તો હવે આ સિવાય સરકાર ખેડૂતોને આઠ કલાકની બદલે દસ કલાક વીજળી પણ આપવાનો નિર્ણય કર્યો છે.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે, જેમાં શેર બજાર ગઈકાલે સુધારા સાથે બંધ થયું હતું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજાર સુધારા સાથે એટલે કે ગ્રીન ઝોનમાં બંધ થયું છે, જેમાં સેન્સેક્સ ત્રણસો ને પચાસ પોઈન્ટ વધીને એંસી હજાર પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ ઉપર બંધ થયો હતો, જેમાં નિફ્ટી પણ એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ વધીને ચોવીસ હજાર છસો ને બત્રીસ અંક ઉપર બંધ થયો હતો.